સાતમ આઠમ નજીકમાં આવે છે. દાદા દાદી બરાબર સત્સંગી છે, પણ દીકરાને સત્સંગ ઉતર્યો નથી, દારૂના રવાડે ચડી ગયો છે. છોકરો કે ભાઈ મારે તો આ લેવું જ પડે તો જ મારો ધંધો હારો ચાલે, બાકી આ બધી પાર્ટીમાં મને બેસવા ન મળે, મારે મિત્રતા રહે નહીં, એટલે મારો ધંધો નહીં ચાલે. એટલે તમે પણ થોડા નબળા પડ્યા કે છૂટ આપી થોડી ઘણી, કે ભલે છોકરો લેતો વાંધો નહીં, પણ સાતમ આઠમમાં આખી રાત જુગાર રમવા બેઠો અને એ જુગારમાં તમે મહા મહેનતે કાળી મજૂરી કરીને ભેગી કરેલી સો વીઘા જમીન હારી ગયો. કલ્પના છે, દુઃખ થાય કે ના થાય? તમે જે ઘરમાં રહો છો એ ઘર પણ જુગારમાં હારી ગયો. કારણ કે પેલા તો બધા અઠંગ જુગારી છે, કયું પત્તું ક્યારે નીકળો ને બધી ખબર છે, ચોવીસ કલાકનો ધંધો છે. અને આ તો હજી પહેલી જ વાર બેઠો હતો, ચાલ જરા ટ્રાય કરી લઉં. મોબાઈલમાં એપ્લિકેશન આવે છે, ઓગણપચાસ રૂપિયા નાખો ને કરોડપતિ બનો. એ ઓગણપચાસ રૂપિયામાં કરોડપતિ બનાતું હોય તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને બધા ના પાડે? તમે કરોડપતિ બનવાના હો તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ના પાડે? અને અક્ષરધામ કાલે ને કાલે ઊભું થઈ જાય. વિચાર કરો, આપણે કેટલા હરિભક્તોના ઘર છે સુરતમાં? સત્તર હજાર ઘર છે દાદા. કેટલા? સત્તર હજાર ગુણ્યા એક કરોડ કરો, ખાલી ઘર દીઠ હો, વ્યક્તિગત નથી કહેતો હજી. ઘરમાં ક્યારેક તો આઠ જણા રહેતા હોય, ક્યાંક ચાર જણા રહેતા હોય. ખાલી સત્તર હજાર જણા રમી રમવાનું શરૂ કરે ઓગણપચાસ રૂપિયા નાખીને, એક દાડે કરોડપતિ. બીજા દિવસે મહિલા મંડળ, મારી માતાઓ સાંભળજો, તમે પણ રમો તો તમે કરોડપતિ થાવ કે નહીં? તો એ એ થતું જ મહંત સ્વામી મહારાજ ના પાડે? શ્રીજી મહારાજ શિક્ષાપત્રી ના પાડે જો આપણે કરોડપતિ થતા હોઈએ તો? શું કામ ના પાડી? કારણ કે મહાભારતની અંદર ધર્મરાજ યુધિષ્ઠિર કોણ રમે છે? આપણે બધા ધર્મરાજ તો છીએ જ નહીં. એ ધર્મરાજ યુધિષ્ઠિર રમવા બેઠા, સામે કોણ હતું? દુર્યોધન. અને એના મામા એ શકુની પાસે જે હાડકા હતા ને મંત્રેલા હતા તાંત્રિક વિધિવાળા, એના પિતા જે ધામમાં ગયા ને એનો વાસ અંદર હતો એ પાસામાં. એ બોલે ને છ, છ જ પડે, એ બોલે પાંચ. એમ અત્યારે બધા જુગારીઓ છે ને, એ જુગારની અંદર નક્કી જ હોય કયા પછી કયું પત્તું આવવાનું છે. આ જે બધી એપ્લિકેશન્સ આવે છે ને એ બહુ કોમ્પ્યુટરાઇઝ ભેજાઓએ બનાવેલી હોય છે. તમારા ઓગણપચાસ રૂપિયા પાછા મેળવવામાં પરસેવો છૂટી જાય. કરોડ રૂપિયા તો બહુ દૂરની વાત છે. અને જેટલા જાહેરાત આપે છે એ બધા પૈસા લઈને જાહેરાત આપે છે.